બાળકના નામની પસંદગી ખરેખર જ માતા પિતા માટે એક મોટો પ્રશ્ન હોય છે, કારણ કે કહેવાય છે કે જેવું સંતાનનું નામ હોય તેવા તેના ગુણો હોય છે. જેથી માતા પિતા એવું જ ઈચ્છે છે કે તેનું નામ સારું જ રાખવું, જેથી તેના ગુણો તેનામાં આવે. તો આજે જાણીશું દેવાદિદેવ મહાદેવના અગિયાર વૈદિક નામ અંગેની ખાસ વાત. જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું જણાવીશ ભગવાન શિવજીના અગિયાર નામ, વૈદિક નામકરણ. ઘણા બધા લોકોનો મારા ઉપર ફોન આવે છે કે શાસ્ત્રીજી, અમારા ઘરે દીકરાનો અથવા દીકરીનો જન્મ થયો છે અને અમે અમારા દીકરા અથવા દીકરીનું નામ સારું જાણવા માગીએ છીએ અને સંસ્કૃત નામ અમને જણાવો. કેમ કે દરેક માતા પિતા એવું ઈચ્છે કે મારા દીકરાનું નામ કંઈક સારું રાખવું, કેમ કે નામ જ મોટું કામ કરે છે, નામ જ કાફી છે. અને નામ એવું હોવું જોઈએ, યથા નામ તથા ગુણ. જેવું નામ રાખો ને એવા જ ગુણ, એવું જ એની જીવન બનતું હોય છે. અને નામકરણ સંસ્કાર એ આપણા ધર્મમાં બહુ મહત્વનો હોય છે. જેમાં જ્યારે બાળકનો જન્મ થાય એ બાળકના જન્મના સવા મહિનામાં એનું નામકરણ સંસ્કાર કરવામાં આવે છે, એનું નામ પાડવામાં આવે છે. પણ ઘણી વખત આપણે નામ એવા રાખી દઈએ છીએ કે જેનો મિનિંગ આપણને ખબર જ ન હોય. પણ નામનો અર્થ સારો હોવો જોઈએ અને બને ત્યાં સુધી વૈદિક નામ હોવું જોઈએ, સંસ્કૃત નામ હોવું જોઈએ. કેમ કે આધ્યાત્મિક નામમાં એક મોટી તાકાત હોય છે. તો આજે હું તમને શિવજીના અગિયાર નામ કહીશ. કેમ કે ઘણા બધા ભક્તો શિવજીને માનવાવાળા હોય, કોઈ કૃષ્ણ ભગવાનને માનવાવાળા હોય, કોઈ દુર્ગાને માનવાવાળા હોય, અલગ અલગ દેવી દેવતાઓને લોકો માનતા હોય છે અને એ ભગવાનના નામ ઉપરથી પોતાના દીકરાનું નામ રાખતા પણ હોય છે. પણ ઘણી વખત એ લોકોને એ નામનો અર્થ પણ નથી ખબર હોતી.
તો આજે હું શિવજીના અગિયાર નામ કહીશ અને અગિયાર નામ જેમાં અમુક નામ પુલ્લિંગ અને અમુક નામ સ્ત્રીલિંગ, એટલે કે જો તમારે ઘેર દીકરો હોય તો એ નામ તમે રાખી શકો અને દીકરી હોય તો એ પણ નામ રાખી શકાય. અને એનો અર્થ શું છે એ પણ હું તમને કહીશ કે હું જે નામ તમને જણાવવા જઈ રહ્યો છું આ નામ એવું કહેવાય છે કે વૈદિક નામ છે અને એ બાળકની રાશિ અનુસાર તમે આ નામ પણ રાખી શકાય. શાસ્ત્રમાં એવું કહેવાય છે કે વેદ ધર્મનો મૂળ છે, વેદ છે એ ધર્મનો મૂળ છે. તો આપણા ધર્મ પ્રમાણે સંસ્કૃતના નામ બાળકોને આપવા જોઈએ, જેમાં ભગવાન શિવજીના અગિયાર નામનું મહત્વ હું તમને કહું છું, જે મહત્વ શુક્લ યજુર્વેદની અંદર માધ્યંદિની સંહિતાની અંદર રુદ્રદેવના અગિયાર નામનું વર્ણન કરેલું છે. જેમાં અગિયાર નામમાંથી પહેલું નામ જે છે ભગવાન Bholenath નું નામ છે અજીર. અજીરનો અર્થ એવો થાય, અજીર એટલે શીઘ્રગામિની. ઘણી વખત કોઈ કામ કરવા માટે આપણે જોઈએ તો કોઈ માણસને કહીએ ને તરત જ માણસ આમ શીઘ્ર ઊભા થઈ જાય, તરત શીઘ્રગામિની, કામ કરવા માટે એક ઝડપથી તૈયાર, સ્પીડમાં કામ કરે અથવા ઝડપથી તૈયાર થવું અથવા જેને કામ કરવાની એક ધગશ હોય અથવા કોઈપણ કાર્યક્ષેત્રમાં સ્પીડથી પોતાનું કામ પતાવવાની જે એને અજીર કહેવામાં આવે છે. અને જો બાબાનો જન્મ થયો હોય તો અજીર નામ રાખી શકાય અને જો બેબીનો જન્મ હોય તો અજીરા નામ રાખી શકાય, અજીરા. આ રીતે ભગવાન શિવજીનું બીજું નામ, જેનું નામ છે ઈશુમાન. ઈશુમાન, જો બાબાનો જન્મ થયો તો ઈશુમાન રાખી શકાય અને જો બેબી હોય તો ઈશુમતી નામ પણ રાખી શકાય, જે ભગવાન Bholenath નું નામ ગણવામાં આવે છે ઈશુમાન. અને એનો અર્થ એવો થાય, ઈશુમાન મતલબ બાણોથી યુક્ત, મતલબ કે જેની જોડે અસ્ત્ર શસ્ત્રનો ભંડાર છે, શક્તિ સારી છે અને બાણો જે છે એને પોતાના જોડે ધારણ કરેલા છે, મતલબ કે શસ્ત્રને ધારણ કરેલા છે, શક્તિયુક્ત, બાણોથી યુક્ત અથવા શક્તિયુક્ત કહી શકાય. તો એનું નામનું અર્થ થાય છે ઈશુમાન અથવા ઈશુમતી. દીકરી હોય તો ઈશુમતી રાખી શકાય. ત્રીજું ભગવાન શિવજીનું નામ છે કનિષ્ઠ. કનિષ્ઠનું નામ થાય છે અત્યંત યુવા, એટલે કે યુવા અવસ્થામાં જે વ્યક્તિ રહેતો હોય એને અત્યંત યુવા પણ કહી શકાય, એને કનિષ્ઠ શબ્દ કહેવામાં આવે છે. જો બાબો હોય તો કનિષ્ઠ એનું નામ રાખી શકાય અને જો બેબી હોય તો એનું કનિષ્ઠા, કનિષ્ઠા નામ પણ સ્ત્રીલિંગમાં જશે નામ.
ચોથું નામ ભગવાન શિવજીનું જે છે જેનું નામ છે ગિરિસંત. ગિરિસંત જે છે, ગિરિસંતનો અર્થ એવો થાય, ગિરી કહેતા પર્વત થાય, જે પર્વતોનો ભોગવનાર, જે પર્વતોને પર્વતોનું સુખ ભોગવનાર અથવા જે વાણી, અને બીજું ગિરિસંતનો અર્થ થાય કે વાણી, વાણીનું જેને બોલવામાં તાકાત છે જેની, અથવા જેનું મધુર વાણી છે, બોલતા સારું આવડે છે, તો એને પણ ગિરિસંત કહેવાય. તો અહીંયા પુરુષ હોય તો ગિરિસંત શબ્દ રાખી શકાય અને સ્ત્રી હોય તો ગિરિસંતાર નામ રાખી શકાય. હવે આગળ વાત કરીએ ભગવાન શિવજીનું પાંચમું નામ, જેનું નામ છે તવસ. તવસનો અર્થ થાય છે કે મહાન. તવસ મતલબ મહાન વ્યક્તિ અથવા બલવાન વ્યક્તિ. જો તમારા દીકરાનું નામ રાખવું હોય તો તવસ તમે નામ રાખી શકો છો. રાશિ હોય, કદાચ તુલા રાશિ આવે તો તુલા રાશિમાં ર અને ત અક્ષર આવે તો ત ઉપરથી એ તવસ શિવજીનું નામ રાખી શકાય અને એનો અર્થ થાય છે મહાન અથવા બલવાન. અને જો દીકરી હોય તો એનું નામ તવસા. તવસા એ સ્ત્રીલિંગ નામ થાય છે અને તવસ એ પુલ્લિંગ નામ થાય છે. હવે ભગવાન શિવજીનું છઠ્ઠું નામ જે છે હું તમને જણાવું છું, જે એ નામ પણ બહુ શક્તિશાળી છે, ત્વિષીમાન. ભગવાન શિવજીનું છઠ્ઠું નામ છે ત્વિષીમાન. ત્વિષીમાનનો અર્થ એવો થાય કે ઉજ્જવલ. આપણે કહીએ ને કે ભાઈ અમારું ઉજ્જવલ ભવિષ્ય છે, ઉજ્જવલ અને દીપ્તમાન જેને પ્રકાશિત અથવા પોતાનું પરિવારનું નામ નામના નામ મેળવનાર અથવા નામ કરનાર વ્યક્તિ, જેને આપણે ઉજ્જવલ કહીએ, ઉજ્જવલ અથવા દીપ્તિમાન, એટલે એનું સંસ્કૃત નામ છે ત્વિષીમાન. ત્વિષીમાન. અને જો આ ત્વિષીમાન એ પુરુષ પુલ્લિંગ પુલ્લિંગ નામ છે, અને જો સ્ત્રીલિંગમાં ત્વિષીમતી રાખી શકાય, ત્વિષીમતી. શિવજીનું સાતમું સંસ્કૃત નામ, આ સાતમું સંસ્કૃત નામ જે છે જેમાં પુલ્લિંગ નામ છે પ્રમુષ અને સ્ત્રીલિંગ નામ છે પ્રમુષા. હવે પ્રમુષ અને પ્રમુષાનો અર્થ શું થાય છે? એવું કહેવાય છે કે વિચારવાન, જે કોઈ પણ કામ બહુ વિચારીને કરે અથવા જે બહુ હોશિયાર હોય, જે પંડિત હોય, જે વિદ્વાન હોય, જે ભણતરમાં પણ આગળ હોય, તો એને પ્રમુષ કહેવામાં આવે છે. તો અહીંયા તમારા બાળકનું નામ તમારે જો રાખવું હોય તો અહીંયા પ્રમુષ રાખી શકાય અથવા પ્રમુષા રાખી શકાય.
હવે ભગવાન શિવજીનું આઠમું નામ, સંસ્કૃત નામ, વૈદિક નામ, જેનું નામ છે મયોભવ. મયોભવ નો અર્થ થાય છે સુખોનો, સુખોનું ઉદ્ગમ સ્થાન, કે જ્યાં સુખોની ઉત્પત્તિ થાય છે, સુખોની ઉત્પત્તિ કરનાર અથવા જે જગ્યા ઉપર સુખોનું સુખ સારું છે તેને મયોભવ કહેવામાં આવે છે. અને એવું કહેવાય કે સંસારના સુખોને ભોગવનાર, સમસ્ત સુખોને ભોગવનાર, સંસારના સમસ્ત સુખોને ભોગવનાર એને મયોભવ કહેવામાં આવે છે. તો શિવજીનું આઠમું નામ છે મયોભવ, જે પુલ્લિંગ નામ છે. અને જો દીકરી હોય અને એનું નામ રાખવું હોય, કેમ કે મ અક્ષર આવે છે, તો ઘણી વખત દીકરીનો જન્મ થયો છે જેની સિંહ રાશિ આવે છે, મ અક્ષર આવે છે, અને તમારે શિવજીનું નામ લેવું રાખવું છે તો અહીંયા દીકરીનું નામ હોય તો મયોભવા રાખી શકાય અને દીકરો હોય તો મયોભવ રાખી શકાય. તો ભગવાન શિવજીનું આઠમું નામ મયોભવ અને મયોભવા આઠમું આઠ નામ થયા. શિવજીનું નવમું નામ, સંસ્કૃત નામ, વૈદિક નામ નવમું, જે વિલોહિત. નવમું નામ છે વિલોહિત. વિલોહિતનો અર્થ એવો થાય કે પાપ રહિત, મતલબ જે જિંદગીમાં પાપ નથી કરવા માંગતો કાં તો નથી કરતો, અથવા જે નિષ્પાપી છે, જે સારો માણસ છે, જેનું કામ છે પુણ્ય કરવું, પાપ નહીં, તો જે પાપ કર્મથી દૂર રહેવાવાળો વ્યક્તિ હોય એને વિલોહિત કહેવામાં આવે છે. એટલે શિવજીનું નવમું નામ છે વિલોહિત, જે પુલ્લિંગ નામ છે, અને સ્ત્રીલિંગ નામ છે વિલોહિતા. જો દીકરી હોય તો એનું નામ આપ વિલોહિતા રાખી શકો. અને વિલોહિતા એટલે વ આવે છે, તો એની જન્મ રાશિ કદાચ વૃષભ આવતી હોય, બ વ ઉ, અને વૃષભ રાશિ ઉપરથી તમે નામ શોધતા હોય તો વિલોહિત અથવા વિલોહિતા આ નામ તમે રાખી શકો છો. શિવજીનું દસમું નામ જે બહુ ચમત્કારી છે, એનું નામ છે શ્રવ. શ્રવ, શ્રવનો શબ્દ નો અર્થ છે રૂપ અથવા શબ્દોને જાણકાર. ઘણી વખત આપણે જોઈએ છે કોઈ માણસ કંઈક બોલે ને અને બોલવામાં કંઈક ભૂલ કરીએ તો સામેવાળો તરત પકડી લે, ભાઈ એ આની આ ભૂલ છે, આ શબ્દનું વાક્ય રચના આમની આમ કરાય. મતલબ શબ્દો ઉપર જેની પકડ છે અને શબ્દોને સારો જાણકાર, મતલબ કે સારી વાણી બોલવાવાળો અથવા સારી વાણી કોઈની ભૂલોને તરત પકડવાવાળો, એને એવું કહેવાય કે શબ્દ ઉપર જેનું આધિપત્ય છે એને કહેવામાં આવે છે શ્રવ. તો બાબાનો જન્મ થયો હોય તો તમે શ્રવ નામ રાખી શકો અને બેબી હોય તો શ્રવા નામ રાખી શકાય, જે શિવજીનું દસમું નામ છે, શ્રવ અને શ્રવા.
શિવજીનું અગિયારમું નામ જે ચમત્કારી છે એ પણ, જેને સ્વાયુધ સ્વાયુધ કહેવામાં આવે છે. સ્વાયુધ પુરુષ નામ છે, પુલ્લિંગ નામ છે સ્વાયુધ, અને સ્ત્રીલિંગનું નામ છે સ્વાયુધા. હવે સ્વાયુધ અને સ્વાયુધાનો અર્થ શું થાય? શોભન, સુંદર અથવા સુંદર રૂપવાન અથવા સુંદર આયુધથી યુક્ત એવું કહેવાય છે. સ્વાયુધા એ મતલબ સુંદર આયુધોથી યુક્ત. જેમ કે તમને કહું, દાખલા તરીકે એક્ઝામ્પલ આપું કે ભગવાન રામજીનું આપણે સ્વરૂપ જોઈએ છે તો ભગવાન રામજી જે ઊભા હોય, હાથની અંદર બાણ છે અને એક હાથમાં ધનુષ છે, તો ભગવાન એ આયુધથી યુક્ત, મતલબ જે જેના સુંદર સ્વરૂપ અને સુંદર આયુધોથી જે ઊભા છે અથવા સુંદર આયુધધારી છે તે સ્વરૂપને સ્વાયુધા કહેવામાં આવે છે. જો તમારા બાળકનું નામ તમે સ્વાયુધ પુરુષ હોય, મતલબ દીકરો હોય તો સ્વાયુધ નામ રાખી શકાય, અને જો દીકરી હોય તો સ્વાયુધા નામ પણ આપ રાખી શકો. અને હંમેશા એવું કહેવાય છે કે આપણો ધર્મ એ વેદનું મૂળ છે અને સંસ્કૃત ભાષા અને સંસ્કૃત શબ્દ જે દેવોની ભાષા છે, સંસ્કૃત ભાષા રસમોદ્વહર્તા ઉદારમીતિ નામ પ્રકુર્મઃ સ્વાગતમ, દેવોની ભાષા જે સંસ્કૃત ભાષા છે અને દેવોને જે ભાષા ઉપરથી સંસ્કૃત નામ આપણે વિચારીએ, કેમ કે આજકાલ તો આપણે અનેક એવા નામ રાખીએ છીએ કે નામનો અર્થ જ આપણને ખબર નથી અને જેવું નામ હશે એવું જ જીવન હોય છે. તો હંમેશા વૈદિક ધર્મ, વૈદિક નામ, સંસ્કૃત નામ અને ભગવાન ઉપરથી નામ રાખવાનો આગ્રહ ચોક્કસ આપણે રાખવો જોઈએ. અને ઘણા બધા ભગવાનના નામ એવા છે કે જે સરળતાથી આપણને મળી પણ શકે, પણ એના માટે થોડું પુરુષાર્થ કરવો પડે, એના માટે થોડી મહેનત કરીને નામોને શોધવા પડે. કેમ કે નામ પાડવામાં જાજી બહુ ઉતાવળ ન કરવી, કેમ કે દીકરાનું નામ જેટલું સારું હશે જીવન એટલું જ સારું હશે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાના મેં ભગવાન શિવજીના અગિયાર નામ કહ્યા છે અને એ વૈદિક નામકરણ સંસ્કારથી તમારા બાળકનો ભાગ્યોદય થઈ શકે. તો અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું રોજે રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો. મને આપી દો રજા. જય ભગવાન.